વિદ્યાર્થી મિત્રો, ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ 8ની અંદર અભ્યાસ કરતા સરકારી શાળામાં ભણતા વિદ્યાર્થીઓ માટે ખાસ આ video છે. તો એના માટે NMMS એટલે કે National Means cum Merit Scholarship Examination દર વર્ષે લેવામાં આવે છે. જે બાળક ધોરણ 8ની અંદર ભણે છે એવા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપે છે અને રૂપિયા 48,000 સુધીની સ્કોલરશીપ આ વિદ્યાર્થીઓને મળવાપાત્ર થાય છે. 9થી 12 ધોરણ સુધી એમને 48,000 રૂપિયા આપવામાં આવે છે, એટલે કે દર વર્ષે 12,000 રૂપિયા એમને મળે છે. આ merit ના આધારે લેવાતી પરીક્ષા એમની OMR sheet કઈ રીતે ભરવી એ અંગેની વિગત આ વિડીયોમાં હું આપવાનો છું. તો મારા વિડીયોને ખાસ જોજો, લાઈક કરજો અને ગમે તો શેર કરજો. ચાલો આપણે શરૂ કરીએ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, National Means cum Merit Scholarship Examination આ OMR sheet એવું લખેલું છે ધોરણ 8 માટેની. હવે અહીંયા તમને પેલું જે ખાનું આપેલું છે એમાં તમારા સીટ નંબર. હવે આ સીટ નંબર ક્યાં લખેલા હશે? તો તમને જ્યારે હોલ ટિકિટ પરીક્ષા પહેલા આપવામાં આવશે એ હોલ ટિકિટની અંદર આ તમામ વિગતો લખેલી હશે. તો એ તમારા બેઠક નંબર એટલે કે સીટ નંબર આ ખાનાની અંદર તમારે લખવાના છે. એ લખ્યા પછી દરેક સર્કલને, દરેક વર્તુળને અંક લખેલા છે એ પ્રમાણે તમારે પૂર્ણ રાઉન્ડ ડાર્ક કરવાના છે. ત્યાર પછીનું સિગ્નેચર ઓફ કેન્ડિડેટ એટલે કે ઉમેદવારની સહી, વિદ્યાર્થીની સહી, જે તમને તમારી જે હોલ ટિકિટ છે, તમારું એડમિટ કાર્ડ છે, એમાં તમે ઉપર જે ફોટાની નીચે સહી કરેલી છે એ જ પ્રમાણેની સહી તમારે આ ખાનાની અંદર કરવાની છે. ત્યાર પછી અહીંયા તમને મીડિયમ લેંગ્વેજ, તો અહીંયા ગુજરાતી, ઇંગ્લિશ એવું બે વિકલ્પ તમને આપેલા છે. તમે જે લેંગ્વેજની અંદર, જે ભાષાની અંદર પરીક્ષા આપો છો એ લેંગ્વેજ તમારે અહીંયા ડાર્ક કરી અને અહીં લખવાનું છે. ગુજરાતી હોય તો ગુજરાતી, ઇંગ્લિશ હોય તો ઇંગ્લિશ. ત્યાર પછીનું ખાનું છે વિદ્યાર્થી મિત્રો સ્ટેટ કોડ. તો સ્ટેટ કોડની અંદર તમને અહીંયા રાજ્યનો કોડ આપવામાં આવેલો હશે, જે પણ OMR શીટમાં આપેલો હશે એ અહીંયા લખવાનો છે. અને હવે આપણે જઈ નીચે આન્સર કઈ રીતે લખવા, અહીંયા તમને સેક્શન એ અને સેક્શન બી એવા બે પ્રકારના પ્રશ્ન આપેલા હશે. તો 90 અને 90 એમ 180 પ્રશ્નની આ OMR sheet હોય છે. હવે આન્સર લખવા માટે વિદ્યાર્થીઓ ખાસ પ્રશ્ન પત્રની અંદર જે પ્રશ્ન આપેલા છે એ મુજબ ક્રમ તમારે લખવાનો હોય છે. અહીંયા તમારે આમ તો 5 પ્રકારના વિષય મેથ્સ, સાયન્સ, ઇંગ્લિશ, હિન્દી અને જનરલ નોલેજ આ પ્રકારના પ્રશ્ન અને તર્કશક્તિ અને રિઝનિંગ પ્રકારના પ્રશ્નના જવાબો પણ આપવાના હોય છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આ પહેલો પ્રશ્ન ફોર એક્ઝામ્પલ તરીકે લઈએ તો એમાંથી તમને જે વિકલ્પ આવતો હોય એ વિકલ્પનું દાખલા તરીકે આનો પહેલાની અંદર એ જવાબ તમારો સાચો મળે છે, તો એ સર્કલને તમારે પૂર્ણ ડાર્ક કરવાનું છે અને એ કાળી કે ભૂરી પેનથી જ ડાર્ક કરવું. જેલ પેન કે અન્ય પેન્સિલ કે ઇરેઝર કોઈ પણનો ઉપયોગ કરવો નહીં. ભૂરી પેનથી જ તમારે ડાર્ક કરવાનું હોય છે અને સંપૂર્ણ રીતે ડાર્ક કરવાનું. એટલું બધું પણ ડાર્ક નહીં કરવાનું કે જેથી કરીને OMR sheet તૂટી શકે. તો આ રીતે પ્રશ્નોના જવાબ લખવાના હોય છે. શાંતિથી વ્યવસ્થિત પેપર વાંચી અને જવાબો લખો, જેથી કરીને તમે સ્કોલરશીપ માટે ક્વોલિફાઈડ બની શકો. આ રીતે આ OMR sheet ધોરણ 8ની અંદર NMMSની ભરવાની હોય છે. તો મારો video દરેક વિદ્યાર્થી મિત્રોને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.